જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક કાયસ્થ, જે આગ્રામાં રહે છે, સુરતના સુબા પાસે દીવાનગીરી કરતો હતો, તેમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ દર્શનાતુરી છે. એ બંને ઉપનંદની બેટી છે. શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં આસક્ત છે. તેથી આ દર્શનાતુરી શ્રી યશોદાજીના ઘરે વારંવાર શ્રી ઠાકોરજીના દર્શનાર્થે આવે છે. શ્રી યશોદાજી એને વર્જીને ટોકીને તેને પોતાના મંદિરે નહીં આવવા તે પાગલ થઈ છે, તેથી મારા લાલાને નજર લાગશે એમ કહે છે. આમ શ્રી યશોદાજી તેને શ્રી ઠાકોરજીના દર્શન કરવા દેતા નથી. એ ઈશ્વરીથી પ્રગટી છે, તેથી એમના ભાવરૂપ છે. આ કાયસ્થ સુરતના સુબાનો દીવાન છે. એકવાર તે કોઈ કામસર રાજનગર આવે છે. તે સમય શ્રી ગુસાઈજી ત્યાં બિરાજતા હોય છે. તેને તેમના દર્શન થાય છે. એ તેમને પોતાને શરણે લેવા માટે વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેને નામ સંભળાવે છે. પછી તે સુરત પાછો ફરે છે. શ્રી ગુસાઈજી વ્રજમાં પધારે છે. દેશાધિપતિ સુરતના સુબાને બોલાવે છે. સુબો પેલા કાયસ્થ સાથે તેમની પાસે આવે છે. તેમને મળીને બંને પાછા ફરે છે. માર્ગમાં બંને શ્રી ગોવર્ધનમાં મુકામ કરે છે. સુબો ત્રીજા પહોરે કૂચ કરવા માટે કહે છે. કાયસ્થ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન પોતે કરે તો ઠીક રહેશે એમ તે વિચારે છે. પછી તે ગોપાલપુર આવે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. શ્રી ગોવર્ધનનાથજી રાજભોગ આરતી થઈ ચૂકી છે. કાયસ્થ શ્રી ગુસાઈજીને ભેટ ધરીને નમ્રતાથી કહે છે કે હું રાજ પાસે નામ રાજનગરમાં પામ્યો હતો. તે દિવસે આપના દર્શન થયા, તે ફરીવાર આજે થયા છે. શ્રી પ્રભુ તેને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કર્યા એવો પ્રશ્ન કરે છે. કાયસ્થ કહે છે કે મહારાજ, મને તો જન્મભરમાં એકવાર પણ દર્શન થયા નથી. ત્યારે તેઓ કહે છે કે હવે તો રાજભોગ થઈ ચૂક્યો છે, સાયંકાળે ઉત્થાપનના દર્શન કરજો. તે કહે છે કે મહારાજ, પરાઈ ચાકરી છે, એ તો ત્રીજા પહોરે કૂચ કરશે. આજે રહીશ તો દર્શન કરીશ, બીજું તો શ્રી પ્રભુ સમક્ષ તે કશું કહી શકતો નથી. પછી તે જઈને ચાંપાભાઈ ભંડારીને મળે છે અને દર્શન ક્યારે થશે એમ તેમને પૂછે છે.
ભંડારી 6 ઘડી પાછલી રહેશે ત્યારે દર્શન થશે એમ તેમને જણાવે છે. તે કહે છે કે અમારો સુબો દિવસ એક પ્રહર રહે ત્યારે કરશે. પ્રહર દિવસ પૂર્વે જો દર્શન આજે થાય તો હું 25,000 રૂપિયા શ્રીનાથજી સમક્ષ ભેટ ધરું અને રૂપિયા 10,000 તમને પણ આપું. ચાંપાભાઈ આવીને શ્રી ગુસાઈજીના ચરણ ચાંપીને તેમને જગાડે છે. ભંડારી સાદર તેમને કહે છે કે મહારાજ, દીવાન આવ્યો છે કે ઉત્થાપન નિત્યથી 2 ઘડી વહેલા થાય તો રૂપિયા 25,000 શ્રીજી બાબાને ભેટ કરું. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે અમારી પાસે પણ આવ્યો હતો, પ્રહર દિવસ રહે ત્યારે કૂચ થશે. ભંડારી કહે છે કે પ્રહર દિવસ રહે તે પૂર્વે ઉત્થાપન થાય તો સારું. શ્રી ગુસાઈજી કહે છે કે ભલે. ભંડારી આવીને દીવાનને કહે છે કે શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી છે કે આજે વહેલા ઉત્થાપન કરીશું. પછી શ્રી પ્રભુ તો રોજથી 2 ઘડી મોડા જાગે છે. અહીં તો સુબાના કૂચના નગારા વાગે છે. સુબા તેને માણસોને કહે છે કે દીવાનને બોલાવી લાવો. હલકારાઓ તેડાગરો ગોપાલપુર આવે છે અને દીવાનને બોલાવી લઈ જાય છે. પછી તેઓ કૂચ કરી જાય છે. દીવાનને તો શ્રી ગોવર્ધનનાથજીના દર્શનનો ખૂબ તાપ થાય છે, તેથી માર્ગમાં જ એનો દેહ છૂટી જાય છે. અહીં શ્રી ગુસાઈજી સ્નાન કરીને ઉપર મંદિરમાં પધારે છે, શંખનાદ કરાવે છે, ઉત્થાપન ભોગના દર્શન થાય છે. ત્યારે તેઓ ભંડારીને કહે છે કે બોલાવો, પેલા કાયસ્થ ક્યાં છે? ભંડારી કહે છે કે મહારાજ, એ તો કૂચ કરી ગયા છે. આપે તો નિત્યથી પણ 2 ઘડીનો વિલંબ કર્યો. તેઓ કહે છે કે શું રૂપિયા માટે વહેલા ઉત્થાપન કરીએ? પછી તેઓ મૌન રહે છે. પછી સંધ્યા સેનના દર્શન થાય છે. પછી દિવસે શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીને રાજભોગ ધરીને ગોવિંદકુંડ સંધ્યાવંદન કરવા પધારે છે. ત્યારે તેઓ ભંડારીને 2 મજૂર અને પાવડા લઈને ગોવિંદકુંડ પર આવવા આજ્ઞા કરે છે. આમ કહીને તેઓ ગોવિંદકુંડ પર પધારે છે. પછી ભંડારી 2 મજૂર અને પાવડા લેવડાવીને જાય છે. ત્યારે શ્રી પ્રભુ સંધ્યા કરી ચૂક્યા હતા. પછી તેમણે ખેતરમાં જઈને મજૂરોને અમુક ઠેકાણે ખોદવા કહે છે. મજૂરો ત્યાં ખોદે છે, ત્યાં શુદ્ધ સોનાની ઈંટ નીકળે છે.
શ્રી ગુસાઈજી ભંડારીને તારે જોઈએ તેટલી લઈ લે એવી આજ્ઞા કરે છે. પછી તે કહે છે કે મહારાજ, લક્ષ્મી આપના ચરણારવિંદમાં છે. શ્રી ગુસાઈજી કહે છે કે લેવી હોય તો અબસાત લઈ લે, નહીં તો તને પસ્તાવો વાર લાગશે, એટલે કે પસ્તાવાનો વારો આવશે. ત્યારે તે સંકોચીને કારણે શું બોલતો નથી. પછી શ્રી પ્રભુ મજૂરો પાસે માટી નખાવી દે છે અને પોતે મંદિરમાં પધારે છે. પછી ભંડારી બીજે દિવસે સવારે અંધારામાં આવીને એ ઠેકાણે ખોદીને જોવે છે તો ત્યાં કશું નથી. ત્યારે એ મનમાં પસ્તાવા લાગે છે. તે સ્વગત કહે છે કે કાલે લઈ લે તો દ્રવ્ય થઈ જત. આમ કહીને તે પશ્ચાતાપ કરે છે. અહીં એ દેખાડ્યું છે કે ગુરુ આગળ સાચો રહે તો કાર્ય થાય. આ કાયસ્થ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક વ્રજવાસી, એક મોચી બન્યા, એક બ્રાહ્મણ, તેમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.